Audio Jungle.
પચીસ ડિસેમ્બરથી કાંકરિયા કાર્નિવલની શરૂઆત થશે. ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેનું ઇનોગ્રેશન કરશે. બે હજાર આઠની અંદર જ્યારે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા અને હાલ દેશના વડાપ્રધાન છે, તેમના દ્વારા બે હજાર આઠની અંદર કાંકરિયા કાર્નિવલની શરૂઆત કરવામાં આવી હતી અને આ કાંકરિયા કાર્નિવલ, પંદરમાં કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી અને એ દિવસે અટલજીનો જન્મદિવસ છે પચીસ ડિસેમ્બર, એ દિવસે સુશાસન પર્વના દિવસે આપણે વાત કરીએ કે આ કાંકરિયા કાર્નિવલની શરૂઆત કરાશે. કાંકરિયા કાર્નિવલની અંદર અનેક લોકો રંગારંગ કાર્યક્રમ જોવા માટે, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો હોય છે, લોકડાયરો હોય છે, સાહિત્યના કાર્યક્રમો હોય છે, વિવિધ સ્પર્ધા હોય છે, બાળકો માટેની વિવિધ સ્પર્ધા હોય છે. આ કાર્યક્રમની આ શરૂઆત થવાની છે. આ કાર્યક્રમની અંદર અનેક નામાંકિત ગુજરાતના કલાકારો, આદરણીય સાંઈરામભાઈ દવે હોય, કિંજલ રબારી હોય, ત્યાં દેવિકા રબારી હોય, ગીતાબેન રબારી હોય, કિંજલ દવે, રાગ મહેતા, આ જે છે એ અલગ અલગ સ્ટેજ ઉપર, એક ઉપર, બે ઉપર, ત્રણ પર આ કલાકારો દ્વારા સાતે દિવસ સુધી અલગ અલગ પરફોર્મન્સ કરવામાં આવશે અને અનેક લોકો આ કાંકરિયા કાર્નિવલ જોવા માટે આવતા હોય છે. ગુજરાતની જનતા, અમદાવાદની જનતા એક સાંસ્કૃતિક પ્રેમી, કલા પ્રેમી છે અને અનેક લોકો આ કાર્યક્રમ જોવા માટે આવતા હોય છે. પચીસ ડિસેમ્બરથી શરૂ કરી એકત્રીસ ડિસેમ્બર સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે. રાત્રે કાર્યક્રમ પત્યા પછી લેસર શો, ડ્રોન શો, તદુપરાંત વાત કરીએ કે આતશબાજી લોકો જોતા હોય છે આ કાર્યક્રમ જોવા માટે. આની બીજી કેટલીક વિશેષતા છે, નેલ સ્પર્ધા છે, લાફિંગ ક્લબનો ઉપયોગ, તદુપરાંત વિવિધ સ્પર્ધા, એની વિગતવાર માહિતી ડીવાયએમસી શ્રી આપશે.
એકત્રીસ એટલે સાત દિવસ માટે કાંકરિયા કાર્નિવલનું આયોજન કરવામાં આવેલ છે. આ કાંકરિયા કાર્નિવલ બે હજાર આઠથી માન્ય તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને અત્યારના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આ કાર્યક્રમનો આપણને પ્રેરણા આપેલી છે અને એ પ્રેરણાને લઈ અને આ વખતે પણ આપણે એનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતના કાર્નિવલમાં તમને અલગ પ્રકારના થોડા વધારે પડતા આકર્ષણો મળશે. એની ખાસ વાત કરું તો ફર્સ્ટ ડે આપણે કદાચ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડનું પણ એક આયોજન કર્યું છે, જેની અંદર સ્કૂલના બાળકો એક ટોફી ઓપનિંગ જે છે એ કોમ્પિટિશન કરી અને એક યુએઈનો જે છે રેકોર્ડ, એ રેકોર્ડ કદાચ બ્રેક કરવાનું આપણે આયોજન લગભગ કરી દીધું છે અને એ આપણે કરીશું. ત્યારબાદ એક પચીસ તારીખે એક પરેડનું આયોજન થશે, બહુ ભવ્ય પરેડનું આયોજન થશે અને એ પરેડ જે છે આખા કાકર કાર્નિવલની અંદર સર્કલ કરશે. ત્યારબાદ માનનીય મુખ્યમંત્રીશ્રીનો કાર્યક્રમ થશે. વિકસિત ગુજરાત અને વિકસિત ભારત એ થીમ ઉપર આપણો પચીસ તારીખનો મેઇન જે છે એક સ્ટેજ નંબર વન પર એ કાર્યક્રમનું આયોજન થશે. એ કાર્યક્રમની અંદર લગભગ બસો જેવા કલાકારો છે એ પરફોર્મ કરશે અને જેની શરૂઆત જે ગુજરાતનો વિકાસ છે એ થીમ ઉપર અને એન્ટરટેનમેન્ટ પણ મળે એ સાથે બોલિવૂડ જે સારા સોંગ્સ છે એના ઉપર આખું પરફોર્મન્સનું આયોજન થશે. એ રીતે આખો લગભગ ત્રણ સ્ટેજ છે આપણા, number one, stage one, two અને થ્રી, એ ત્રણેય સ્ટેજ ઉપર ઇક્વલી સારા સારા કાર્યક્રમોનું આયોજન થશે. મુખ્યત્વે ત્રણ ફેઝની અંદર આ કાર્યક્રમ થશે, મોર્નિંગ, આફ્ટરનૂન અને ઇવનિંગ. મોર્નિંગ સેશન જે છે એ છ વાગ્યાથી દસ વાગ્યા સુધી, આફ્ટરનૂન સેશન જે છે એ આપણે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી અને ઇવનિંગ સેશન છે એ પાંચથી છ થી સ્ટાર્ટ થશે અને દસ વાગ્યા સુધી આખું કાર્યક્રમનું આયોજન થશે. મોર્નિંગ સેશનની અંદર આપણે યોગા છે, પ્રાણાયામ છે, ફિટનેસના બાબતો જે છે, પછી અલગ અલગ પ્રકારના વર્કશોપ છે અને એ પ્રકારનું આયોજન થશે. આફ્ટરનૂન જે સેશન છે એમાં ગેમિંગ ઝોનમાં જે અલગ અલગ પ્રકારના ગેમ્સ થશે એ અને આર્ટ એન્ડ કલ્ચરની અંદર મહિલાઓ માટે ટેટુ મેકિંગ, મહેંદી વર્કશોપ, પછી એડલ્ટ મીન્સ મોટા માણસો માટે આપણે ફોટોગ્રાફી વર્કશોપ છે, પછી અલગ અલગ પ્રકારના મેક્સિમમ પબ્લિક પાર્ટિસિપેશન મળે એ પ્રકારના કાર્યક્રમોનું પણ આયોજન કરેલું છે. કરિયોકેનું પણ આયોજન કર્યું છે. કોઈને ગાવાનો શોખ હોય તો એ પણ એક સ્ટેજ આપવામાં આવશે અને પોતે પરફોર્મ પણ કરી શકે. એટલે પબ્લિક પાર્ટિસિપેશન જેટલું મળે એટલો કાર્યક્રમ આપણો સફળ બને એ પ્રકારનું આપણે આયોજન કરવામાં આવેલું છે. એ સિવાય આ ઓન સ્ટેજ સિવાય ઓફ સ્ટેજનું પણ આપણે બહુ સારું આયોજન કર્યું છે, જેની અંદર ડ્રોન શો પણ રહેશે, પછી લેસર શો પણ રાત્રે થશે અને જે છે સ્ટિલ્ટ વોકિંગ એ પ્રકારના પણ થશે. નવા આકર્ષણોની વાત કરું તો એક સ્ટેજની અંદર એક આપણો એક્વા શો થશે, જેની અંદર પાણીની અંદર આખો સ્ટેજ ઉપર પાણીનું આખું એક એન્ક્લોઝર થશે, એની અંદર અલગ અલગ કલાકારો પાણીની અંદર પરફોર્મન્સ કરશે, જેને એક્વા શો કહેશે. તો એક એક્વા શો પણ થશે. તદુપરાંત એક પાયરો શો જે દુબઈની અંદર થાય છે, આગની અંદર જે આખો શો થાય છે એ પ્રકારનો પાયરો શો પણ થશે અને પાયરો શોનું પણ ભવ્ય આકર્ષણ થશે. એ સિવાય ક્લોન ક્લાઉન જે છે, જોકર્સ જે સર્કસની અંદર પરફોર્મ કરે છે એ પ્રકારનું પણ એક પરફોર્મન્સ આપણે આયોજન કરેલું છે, જે સર્કસના જેવો જ એક આખી રિંગ થશે અને એની અંદર એ પણ પ્રકારનું પણ પરફોર્મન્સ થશે. એટલે આખું જે છે આપણો કાંકરિયા કાર્નિવલ નોલેજ વિથ એન્ટરટેનમેન્ટનું ફ્યુઝન કરવામાં આવ્યું છે અને એ ફ્યુઝન મુજબ આપના અમદાવાદના સિટીઝન્સ અને ગુજરાતના સિટીઝન્સ પણ છે મેક્સિમમ પાર્ટ લે અને ખૂબ જ એન્ટ્રી આપણી ફ્રી છે અને એટલા માટે સારી રીતે પાર્ટિસિપેટ કરે એ એવું મારી અપેક્ષા છે. અને આપણો સાથે સાથે શોપિંગ ફેસ્ટિવલ પણ ચાલી રહ્યો છે, તો શોપિંગ ફેસ્ટિવલમાં દિવસ દરમિયાન એન્ટરટેન કરે અને રાત્રે અથવા જ્યારે પણ જે આપણા પાંચ ડિસ્ટ્રિક્ટ છે એનો મુલાકાત લઈ અને શોપિંગ ફેસ્ટિવલના ડિસ્કાઉન્ટનો પણ ખૂબ લાભ લે એવી અપેક્ષા છે. Thank you.
અંદાજિત ખર્ચો?